નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ તાલુકા એવા પોશીના તાલુકામાં ચેકડેમમાં મોટા પાયે ભ્રષ્ટાચાર હોય તેવું બહાર આવી રહ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર પોશીના તાલુકાના કલછાવાડ ગામના ડાભી બકાભાઈ લાલુભાઈ દ્વારા સમગ્ર ખેડબ્રહ્મા અને પોશીના તાલુકાના ગામડાઓમાં સન બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધીમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યો- યોજના હેઠળ બનેલ ચેકડેમો વિશે શંકા જતા તમામ ચેકડેમ માટે આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવેલ છે. આ બાબતે તેઓ દ્વારા પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર આપેલ, પરંતુ આ બાબતે કોઈપણ પ્રકારનો જવાબ મળેલ નથી, જેને લઈને પોશીના તાલુકાના કલછાવાડ ગામના ડાભી બકાભાઈ લાલુભાઈ દ્વારા જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ હિંમતનગર કાર્યપાલક ઇજનેર શ્રીને આ બાબતે યોગ્ય તપાસ હાથ ધરી મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના હેઠળ બનેલ ચેકડેમોની આરટીઆઈ દ્વારા માહિતી માંગેલ છે. આ કાર્યક્રમ આ કાર્યકર્તા દ્વારા માહિતી માંગેલ છે, જેના પરથી એવું લાગી રહ્યું છે કે સાબરકાંઠા જિલ્લાનું સૌથી મોટામાં મોટું કૌભાંડ આ યોજના હેઠળ થયું હોય તેવું લાગે છે. હવે જોવાનું એ રહ્યું કે આ બાબતે આરટીઆઈ કાર્યકર્તાને માહિતી મળે છે તથા આ બાબતે ઠોસ કાર્યવાહી થાય છે કે નહીં તે જોવાનું રહ્યું. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.